દાહોદમાં એસબીઆઈમાં લોન કૌભાંડનો પર્દાફાશ થયો છે. ખોટી રીતે લોન અપાવવાનું મોટા પાયે ચાલતું હતું કૌભાંડ. અરજદારની લોન મંજૂર થયા બાદ બે થી ત્રણ લાખ રૂપિયા કમિશન પેટે લેવાતા હતા. તો ઇઝી ફાઇનાન્સના ત્રણ લોન એજન્ટ ઝડપાયા છે. લોન કૌભાંડમાં સંડોવાયેલ બેંક મેનેજર ગુરમીતસિંહનું કમિશન એજન્ટો દ્વારા જબલપુર તેના ભાઈ સુમિતસિંહ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાતું હતું. પોલીસે ત્રણેય આરોપી લોન એજન્ટોને કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના ભર ચોમાસે અમદાવાદમાં ટેન્કર રાજ. ખાડિયા વિસ્તારમાં પાણીનો કકડાટ. પોળમાં ટેન્કર આવે ત્યારે જ પાણી મળે છે. અપાર્ટમેન્ટમાં રહેતા સિનિયર સિટીઝનને પાણી ઉપર પહોંચાડવા માટે મુશ્કેલી. તો ખાડિયા વિસ્તારમાં સોથી એકસો પચાસ ટેન્કર પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. એક ટેન્કર બારથી પંદર ફેરા કરે છે. ત્યારે સાંભળો સ્થાનિક લોકો શું કહી રહ્યા છે.
ભર ચોમાસું ચાલી રહ્યું છે તેમ છતાં ટેન્કર રાજ ચાલી રહ્યું છે અને તેનું કારણ છે કે ખાડિયા વિસ્તારમાં જે પાણી સપ્લાય કરતી હતી એ ટાંકીને તોડી પાડવાનો નિર્ણય કર્યો છે. અત્યારે ખાડિયાના અલગ અલગ જે પોળ છે કે જ્યાં પાણી છે તે ટેન્કર દ્વારા છે તે મેળવવું પડે છે. મહિલાઓ છે વહેલી સવારથી ટેન્કરની રાહ જોતા હોય છે. બેન, કેટલા સમયથી આ ટેન્કરથી પાણી તમે ભરો છો?
અમે લગભગ આઠ નવ દિવસ થઈ ગયા ટેન્કરથી જ પાણી ભરી છે. વચ્ચે તો સળંગ ચાર દિવસ સુધી ટેન્કર નહોતું આવ્યું. અમે એટલા પરેશાન થઈ ગયા. અને અમારું ઘર ચોથે માળ છે, પચાસ પગથિયાનું અમારું મકાન છે અને અમે બંને માણસ સિનિયર સિટીઝન છે. મારો એક બાબો છે, હવે એ કમાવાનું કરે કે પાણીના ટેન્કર વાંહે ફરે? ત્રણ કલાકથી સવારે સાત વાગ્યાના ટેન્કરની શોધમાં છે. એક દિવસ મોકલે છે, બે દિવસ નથી મોકલતા. આજે મયુરભાઈએ ટેન્કર મોકલ્યું છે, પણ પરેશાની તો પારાવાર છે, ભયંકર છે. અને અમે બંને જણાને સખત પગનો દુખાવો છે, છતાં પણ પાણી માટે નીચે ઉતરવું જ પડે છે અમારે.
તો આ બિલ્ડિંગ છે, આપ જોઈ શકો છો કે ઉપર જે એપાર્ટમેન્ટમાં રહેતા હોય છે તે લોકોને સૌથી વધારે તકલીફ પડી રહી છે, કારણ કે પાણી નીચે ભરવા માટે આવવું પડે છે. આપ બેન ક્યાં રહો છો?
અમે અહીંયા અંદર ગલીમાં સાવ ઊંડાણમાં અમારો ફ્લેટ છે. અમને પહેલેથી તૈયારી, અમને કીધું હોય કે આ રીતની પોઝિશન આવવાની છે, તો અમને કહેવું તો જોઈએ ને, તો અમે તૈયારી કરી રાખીએ. મારા ઘરમાં ઓલમોસ્ટ ત્રણ સિનિયર સિટીઝન છે, મારા ઘરમાં બે લેડીઝ છે, બે જે બે જેન્ટ્સ છે, બેની નોકરી જવાનું હોય. અમારી લેડીઝ ક્યાં સુધી દોડીએ? ઓલમોસ્ટ મારા ઘરમાં બધું કામ અટકી ગયું છે પાણી વિના. રસોઈ રસોઈ પાણી બધું ઓલમોસ્ટ બધું અટકી ગયું છે મેડમ. અમને એમને કહેવું જોઈએ. હમણાં જ મારો ભાઈ ગયો છે સર્વિસ ઉપર, એનો હાફ ડે ગણાશે. આ ભાઈ બી એમની જોબ છોડીને ઊભા છે, એમનો બી હાફ ડે ગણાઈ જશે.
તો અત્યારે જોબ છોડીને પણ પાણી માટે ઊભું રહેવું પડે છે.
હા, હજુ અમારે હાફ ડે એમનો ગણાઈ જશે.
આપ ક્યાં જોબ કરો છો ભાઈ?
અ, મારે એકચ્યુઅલી સીસીટીવી કેમેરાનું કામ છે અને અમે લગભગ સવારે સાડા સાતના અહીંયા પાછળ પડ્યા છીએ, ત્યારે તમે એ લોકો મીડિયાવાળા આવ્યા ત્યારે એ લોકોએ ટેન્કર મોકલ્યું. બાકી બહુ પારાવાર તકલીફ પડે. સિનિયર સિટીઝન છે, બરાબર, પોળવાળા રહીશો છે અને અમારા ફ્લેટ અંદર છે તો બિલકુલ તકલીફ પડે છે કે લઈ જવું કઈ રીતે પાણી. તાત્કાલિક આનું નિરાકરણ લાવે ગવર્મેન્ટ એવું અમે ગવર્મેન્ટ જોડે આશા રાખીએ છીએ.
કેટલા વાગે આવે છે? રોજ આવે છે ટેન્કર?
ના, રોજ નથી આવતા, બોલાવવા જવું પડે છે. અમે સવારે સાડા સાતના અમે ફોન કરીએ છીએ, અત્યારે મીડિયાવાળા આવ્યા ત્યારે અત્યારે ટેન્કર આવ્યું.
તો ટેન્કર કેવું છે કે ટેન્કર છે સમયસર નથી આવતું. જે લોકો નોકરી કરી રહ્યા છે એ લોકો સમયસર પાણી ભરવાના કારણે નોકરી ઉપર નથી પહોંચી શકતા, જેના કારણે હાફ ડે પણ પડે છે. અને અત્યારે પણ આપ જોઈ શકો છો કે અત્યારે રોજ તો ટેન્કર નથી આવતું તેવું પણ લોકોનું કહેવું છે. એટલે કે તંત્રને વિનંતી કરી રહ્યા છે કે આ પાણીની સમસ્યાનું સમાધાન કરે, કારણ કે જે એપાર્ટમેન્ટમાં રહે છે એ લોકો છે, સિનિયર સિટીઝનો છે, તેને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પરંતુ હવે નવી ટાંકી ના બને ત્યાં સુધીમાં જે જો ટેન્કર આવશે અને ટેન્કર સમયસર ના આવે તો પણ લોકોને મુશ્કેલી પડશે.